નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું તપોવન જુનિયર ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Tapovan proudly launches its new pre school in Mehsana, જેમાં વિવિધ અ, શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત વિશે, તો તમે જોઈ શકો છો, હેડ મિસ્ટ્રેસ ફિમેલ કેન્ડિડેટ માટે અહીંયા જગ્યા છે. તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, post graduation with B.Ed and five years experience ધરાવતા હોય તે ઉમેદવારો અહીંયા હેડ મિસ્ટ્રેસ માટે અરજી કરી શકે છે. મધર ટીચર માટે ગ્રેજ્યુએશન વિથ એનટીટી, એટલે કે નર્સરી ટ્રેન્ડ જે ટીચર હોય છે, તેમજ બીએડની લાયકાત મેળવેલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પ્રાઇમરી ટીચર્સ પીઆરટી તમામ વિષયો માટે ગ્રેજ્યુએશન પ્લસ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. સ્પોર્ટ્સ ટીચર કોચ માટેની બીપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. આર્ટ્સ ટીચર માટે diploma in fine arts with three years experience ધરાવતા હોય, તેમજ ડાન્સ ટીચર માટે diploma with three years experience, તેમજ મ્યુઝિક ટીચર માટે B A M A with three years experience. Receptionist માટે તેમજ ઓફિસ આસિસ્ટન્ટ માટે graduate with three years experience. Nurse માટે અહીંયા ફિમેલ કેન્ડિડેટ માટે B Sc nursing with three year experience ધરાવતા હોય, તેમજ computer knowledge and fluently in English are mandatory for the all post રહેશે અહીંયા. Furnished accommodation with other perks and facilities will be provided to staff. Salary as per the norms. એટલે કે મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ફર્નિશ્ડ એકોમોડેશન અહીંયા તેમજ અધર ફેસિલિટી છે તે તમને સ્ટાફને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે. Interested candidates email their complete resume along with recent photograph with seven days within seven days from date of publication of this advertisement. The date of interview will be intimated later uh, to the eligible candidate. Email address અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, જુનિયર તમે જોઈ શકો છો, junior T I S A D M at the rate Gmail dot com અથવા તો Tapovan A D M at the rate Gmail dot com પર તમારો જે બાયોડેટા છે મિત્રો, જે રિઝ્યુમ છે તે તમે મોકલાવી શકો છો. અ, વધુ માહિતી માટે અહીંયા જે વેબસાઇટ છે મિત્રો, W W W dot Tapovan school dot net, અથવા તો અહીંયા વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલો છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, તપોવન જુનિયર ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.